સવારનો સમય છે, રામણો છે આપણો અને જાંબુ કહેવાય. તો મિત્રો, આપણે મારા કાકાના ખેતરમાં આવી ગયા છે અને આ આપણી ટાર્ઝન છે. અને તો મિત્રો, આપણી ટાર્ઝન લઈને નીકળી ગયા છે. કેમ છો બધા મિત્રો? તો આપણે નવો વિડીયો લઈને આવી ગયા છે, પણ આપણો આ વિડીયો છે બહુ લેટ થઈ ગયો છે, એટલે વિડીયોને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે સવાર સવારનો સમય છે અને આપણે જઈએ છીએ રામણા ખાવા. તો રામણા પેડા હોય તો આપણે ખાશું. અને રસ્તામાં એક સેતુડી આવી, તો એમાં સેતુડા છે, જોઈ લઈએ આપણે. હા, સેતુડી છે, એમાં ક્યારેક સેતુડા થઈ જાય.
અબે સાલે.
તો આમાં નથી એટલા બધી. તો આપણે જઈએ, કાસા છે હજી. તો અહીં રસ્તામાં સીતાફળ આવી ગયા, તો તમને બતાડી દઉં. તો આ મિત્રો સીતાફળ છે, તમે કોઈ જોયા નહીં હોય. આવી રીતના સીતાફળ હોય. તો હવે આપણે જઈએ આગળ રામણા ખાવા. તો આ રામણો છે આપણો અને આપણે રામણા ખાવાના છે. હેઠા પેડા હોય તો આપણે જોઈએ, બાકી તો ગળદા મારે તો ન આવે, કેમ કે રામણા આ વખતે એટલા બધી નથી થયા, એટલે એટલું બધું નથી ડિમાન્ડ. તો રામણા આપણે ક્યારેક કોક જોવા મળી જાય તો જોવા. ભાઈ, રામણો મને મળી ગયો એક, પણ નાનો છે. હવે રામણા તો પૂરા થઈ ગયા. ઓલા પર આપણે જોઈ આવીએ બીજે રામણે. ઓલો આપણો બીજો રામણો છે, ત્યાં આપણે જોઈ આવીએ. હવે ચાલો, તો આપણે અહીંથી પણ નાનો રામણો મેળવે, તો તમે જો. અને અને આપણી દેશી ભાષામાં રામણો કહેવાય, બાકી તો એને જાંબુ કહેવાય. મેળો રામણો, તમે જો. તો મિત્રો, રામણા છે એ પૂરા થઈ ગયા અને આપણે વિડીયો છે લેટ થઈ ગયો, બાકી તમને હું રામણા દેખાડત કે રામણા કેટલા છે. કેમ કે આ રામણા છે ને, રામણા એટલા થાય ને કે તમે વાતો જ ન પૂછો. એટલે હવે એટલા રામણા આપણે ટેસ્ટ કરીએ, કેવો લાગે રામણો. રામણો સારો છે, ખાવો હોય તો આવજો, પણ રામણા પૂરા થઈ ગયા છે, એટલે ઓલી વખતે આવજો અને રામણા ખાશો અને તમને ના મેં આ રામણા બહુ તમને મીઠા લાગશે. તો કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો હવે આપણે ખાઈએ. એનું પડું હતું, તમે જો હજી કરલા કાક તમને જોવા મળશે. એટલે આમાં તેલી કોક પડી હોય તો કબૂતર આવે અને ખાય. અને આ છે આપણે ઉનાળામાં પાણી ઓછું હોય એટલે ખેતરું બધા ખાલી છે, એટલે આમાં જેના જેની પાસે પાણી હશે એ બધા હવે કપાને એવું બધું કરી નાખ્યું છે. અને આપણે હવે જઈએ સીભડા ગોતવા. તો આગળ આ બધી તમને વહેલા જોવા મળે ને આપણા સીભડા છે, તો જઈએ આપણે સીભડા ગોતવા. અને આ કેળ છે અને આ લેલ્યું છે, બહુ ખાસ નથી. તો આપણે સીભડા ગોતીએ હવે, આમાં હોય તો ખાઈએ, બાકી પછી આમાં હાલતી પકડીએ. બીજું તો ક્યાં કરતી યાર.
ચલો ચલો આગે જાતે. અહીંયા એટલા બધી કંઈ નથી. ના, લીંબુ છે આપણા, એક નંબર ક્વોલિટી. આ પણ લીંબુ છે, તમે જો અહીંયા વેલા છે સીબડાના ને. તો હવે આપણે કે સીબડા વીબડા જોવા મળ્યા નહીં, કેમ કે મારો મિત્ર કદાચ અહીંયા આવી ગયો હોય તો પછી તોડીને ચલા જાય. તો હવે આપણે જઈએ. આપણે મારા કાકાના ખેતરમાં આવી ગયા છે અને આમાં હાકેલું છે ટ્રેક્ટર ને ખાલી પેઢીશ કે એમાં વાવણી કરવાની છે માંડવી. તો આ મારો ખાટલો છે, મારા દાદા આમાં હુઈ અને ખાટલો સારો છે કન્ડિશનમાં, એક નંબર કન્ડિશન.
મસ્ત જોક મારા રે, યા હસ રે હલકટ હસ. <laughs>
વીડિયો લાઈક કરી દેજો, કમેન્ટમાં લખવાનું કંઈ ભૂલતા નહીં. તમને વીડિયો સારો લાગ્યો હોય કે ગમે તેવો લાગ્યો હોય કમેન્ટમાં લખી દેવાનું, એ પ્રમાણે આપણે પછી વીડિયો બનાવશું. અને વીડિયો છે ને હા નકામો છે. આપણે ઘણા બ્લોગમાં તમને પોપિયો બતાડ્યો, એક એક વાર પોપિયા જ નથી આવે ને, આવે તો એટલા થાય ને ખરી જાય. તમે જો આ પોપિયો છે એટલા થાય ને ખરી જાય, તો એટલું બધી કંઈ નથી ખાસ. તો જઈએ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો મિત્રો આ આપણી ટાર્ઝન છે અને આપણે આ લઈને જવાના છે ઘરે. અને ટાર્ઝનના ટાયરોને એક નંબર બનાવે છે, રિંગ બિંગને હજી કાંઈ ઘટે નહીં, ખાલી ફોલ્ટ પંખા ખખડ્યા કંઈક કંઈક. અને તમે જો આ ટાયર જબરું છે, પણ આમાં કંઈક કંઈક ટાયર ફાટી જાય તો પછી પૂરા થઈ જાય ટાયર. તો મિત્રો આપણી ટાર્ઝન લઈને નીકળી ગયા અને આ ઓળિયાન જોવા મળે છે, કેમ કે વાવણીની તૈયારી ચાલુ છે. આ બધા અહીંયા પારુડા છે, બધા ઢોર ને બધા રહે. અને આ કબૂતરા રસ્તામાં સણવા તમને જોવા મળે, જો ઉડવા માંડે. આ બધા કબૂતરા છે, એનું કામ કરી રહ્યા છે. અને આપણા મિત્રો હશે તો આપણે જઈએ ક્રિકેટ રમવા. તમે જો આજનો સવારનો નજારો તમે જો, સુરત દાદા આવી ગયા હોય ને. તો ચાલો તો આપણે જઈએ. આ એટલું લોખંડ છે અને અટાણે સેન્ટિંગ આ બધી બાંધે લોખંડ, અને અટાણે પાટિયાનું ઉતારવાનું કામ ચાલુ છે. અને આ લાકડા છે એને ઉતારવાનું છે આપણે. તો આપણે અંદર જોઈએ કેટલું બાંધીશ લોખંડ. તો ચાલો તો ફટાફટ જઈએ. આ મારા કાકાએ રસોડું બનાવીશ ના, આપણે ભૂગર્ભ ટાંકો છે અહીંયા. અને અહીંયા તમને એટલું લોખંડ બાંધેલું જોવા મળે. તમે જો બાંધી દસ લાકડા બાકડા આડાન, તમે જો આડાન ત્રાહન સીધા બધા બાંધી દસ.
એવી રીતના બધું કામકાજ છે ઉનાળાનું, તો પછી શું હોય. અને આ પાણીનો હાંડો છે, જોઈ લો, ઠંડો છે કે ગરમ? ઠંડો છે, સારું છે એમ કંડી.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।